કાણોદરામાં શ્રીમૂલ ડેરી અને નમસ્તે ફૂડમાં દરોડા પાડવામાં આવ્યા છે. બંને પેઢીમાંથી ત્રેપન લાખથી વધુનું નકલી ઘી જપ્ત કરવામાં આવ્યું છે. આઠ હજાર બસો કિલોગ્રામ નકલી ઘીનો જથ્થો જપ્ત કરી આ મુદ્દે વધારે તપાસ હાથ ધરવામાં આવી છે. બંને પેઢીમાંથી ત્રેપન લાખથી વધુની વસ્તુઓ જપ્ત કરી છે. સૌથી વધારે નકલી ઘી જપ્ત કરવામાં આવ્યું છે. સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે જોડાયા છે. હિતલ, નકલી ઘી મળી આવ્યું છે, કઈ દિશામાં તપાસ, શું કાર્યવાહી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે છેલ્લા ત્રણથી ચાર દિવસ દરમિયાન ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ રેડો કરવામાં આવે છે અને એમાં અનેક વસ્તુ નકલી મળી આવે છે. એ જ પ્રકારે બનાસકાંઠા જિલ્લાના રેડ કરવામાં આવી હતી. ત્યાં શ્રી મૂલ નામની ડેરી છે, ત્યાં નમસ્તે ફૂડ પ્રોડક્ટ્સમાં રેડ કરવામાં આવી હતી અને ત્યાં અખાદ્ય ઘીનો જથ્થો મળી આવ્યો છે. ત્રેપન લાખની કિંમતનો કુલ આઠ આઠ હજાર બસો કિલો જેટલો જથ્થો છે એ શંકાસ્પદ જથ્થો મળી આવ્યો છે અને જે જથ્થાના પરિપ્રેક્ષમાં સેમ્પલો લઈને તેને મોકલવામાં આવ્યા છે. બનાસકાંઠા ટીમ દ્વારા આ પેઢીમાં રેડ કરવામાં આવી હતી અને તેમાં આ પ્રકારની વિગતો સામે આવી છે. સ્વાભાવિક છે કે જે પ્રકારનો જથ્થો છે એ જથ્થા આ પેઢીના માલિક વિપુલભાઈ રાવલની હાજરીમાં પૃથ્થકરણ આવ્યું હતું અને ત્રણ નમૂના લેવામાં આવ્યા હતા, જેમાં એક એકતાલીસ પોઈન્ટ છ્યાસી લાખની કિંમતનો ત્રણ હજાર છસો ને ચોપન કિલોનો શંકાસ્પદ જથ્થો મળ્યો હતો. અને એ જ પ્રકારે નમસ્તે ફૂડ પ્રોડક્ટ છે ત્યાં પણ આ પ્રકારની રેડ કરવામાં આવી હતી અને ત્યાં દસ પોઈન્ટ બ્યાસી લાખનો જથ્થો મળી આવ્યો છે. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે.
મહીસાગરમાં વધી રહ્યું છે.